નહીં. હવે વાત કરીએ પ્રીઝમ વડે પ્રકાશનું વક્રીભવન. પ્રવૃત્તિ સાથે સમજાવો. તમારા બુકમાં પ્રવૃત્તિ છે કે નહીં? પ્રીઝમ જોયેલો છે? પ્રીઝમ જોયેલો છે ને દરેક જણાએ? તો આપણે જે પ્રકાશનું વક્રીભવન તો અગાઉ જોયું હતું ને, કાચના લંબ ઘન વડે પ્રકાશનું વક્રીભવન, કે એક પ્રકાશનું કિરણ આપાત થતું હતું, એક વખત વક્રીભવન પામતું હતું, બીજી વખત વક્રીભવન પામીને દૂર ફેંકાતું હતું, બરોબર, નિર્ગમિત થતું હતું. એ આપણે અગાઉ વક્રીભવનમાં ચેક કર્યું હતું. હવે ફરી એકવાર જોઈએ, પણ કોના મદદથી વક્રીભવન અહીંયા? પ્રીઝમ વડે. કોના વડે? પ્રીઝમ વડે જોઈશું. તો કાચના ત્રિકોણીય પ્રિઝમમાં ત્રિકોણાકાર, મેં એટલે મેં નથી હો, માં છે, આમ સમજો, ત્રિકોણાકાર પાયા અને ત્રણ લંબચોરસ પાર્શ્વ બાજુ હોય છે. મેં નહીં, બે હશે. બે ત્રિકોણાકાર પાયા દેખાય છે તમને? એક આ ત્રિકોણ દેખાય છે અને એક પેલી બાજુનું. તો ત્રિકોણાકાર પાયા કેટલા થયા? મેં નહીં, શું હશે? બે. ત્રિકોણાકાર બે પાયા હશે અને ત્રણ લંબચોરસ છે. દેખાય તમને ત્રણ લંબચોરસ? આ એક, એની પાછળ બીજું રહ્યું અને આ નીચે રહ્યું ત્રીજું છે ને? તો બે ત્રિકોણાકાર પાયા અને ત્રણ લંબચોરસ પાર્શ્વીય બાજુ હોય છે, સાઈડની બાજુ જેને કહેવામાં આવે છે. ઓકે, આ છે એક કાચનો પ્રિઝમ. આ સપાટીઓ એકબીજા ઉપર ઢળેલી હોય છે, આ પ્રમાણે નમેલી છે કે નહીં એકબીજા ઉપર? પ્રત્યેક બે પાર્શ્વીય બાજુ વચ્ચેના ખૂણાને આપણે પ્રિઝમ કોણ કહીએ છીએ. દાખલા તરીકે આ બે પાર્શ્વીય બાજુ વચ્ચે આ ખૂણો બન્યો, તેને શું કહેવાય? પ્રિઝમ કોણ. શું કહેવાય એને? આ બે પાર્શ્વીય બાજુ વચ્ચે આ ખૂણો બન્યો, શું કહેવાય એને? પ્રિઝમ કોણ. આ બે પાર્શ્વીય બાજુ વચ્ચે ખૂણો બન્યો, તેને શું કહેશું આપણે? પ્રિઝમ કોણ. તો પ્રત્યેક બે પાર્શ્વીય બાજુ, આ રીતે બાજુ બની કે નહીં, ત્રિકોણની બાજુ બને કે નહીં, જે પ્રમાણે એમના વચ્ચેનો જે ખૂણો બને છે એને આપણે શું કહીએ છીએ? પ્રિઝમ કોણ, જેને એ વડે દર્શાવવામાં આવે છે. યાદ રહેશે? પૂછી શક્યો પ્રિઝમ કોણ એટલે શું? તો કે પ્રિઝમમાં પહેલાં આ સમજાવી દેવાનું અને પ્રત્યેક જે પાર્શ્વીય બાજુ છે એ પાર્શ્વીય બાજુ વચ્ચેનો જે ખૂણો છે એને આપણે શું કહીએ છીએ? પ્રિઝમ કોણ. ઓકે, પ્રવૃત્તિ શું કહે છે કે એક ડ્રોઈંગ બોર્ડ ઉપર એક સફેદ કાગળ ડ્રોઈંગ પેનની મદદથી લગાવો. એક કાગળ લેવાનું, આ પ્રવૃત્તિની વાત છે. પ્રવૃત્તિ જે પ્રમાણે છે એ પ્રમાણે જ આપી છે. તેના ઉપર એક કાચનો પ્રિઝમ એવી રીતે ગોઠવવામાં આવે કે જેથી ત્રિકોણાકાર બાજુઓ પાયો બંને પેન્સિલ વડે તેની કિનારીઓ અંકિત કરો. એની કિનારીઓ દોર દેવાની. પહેલાં પ્રિઝમ મૂકવાનો ત્રિકોણાકાર પાયાનો, એટલે ત્રિકોણ દોરવાનો. એક પુઠ્ઠા ઉપર શું બનાવી દેવાનું? ત્રિકોણ, જેમ કે મેં અહીંયા બનાવ્યું છે એ પ્રમાણે. પ્રિઝમની કોઈ એક વક્રીભવનકારક સપાટી એ બી લઈ લો, જેમ કે અહીંયા દર્શાય છે આવી.
ઓકે, કોઈ એક ખૂણો બનાવતી પી દોરવામાં આવી છે, મતલબ કે આ પી ઈ કિરણ. સપોઝ કે એક પુઠ્ઠું લીધું હોય અથવા પેપર લીધું હોય, એના ઉપર તમે શું બનાવ્યું? ત્રિકોણ. શું બનાવ્યું? ત્રિકોણ. હવે આ એ ત્રિકોણ છે, એના એક બાજુથી પ્રકાશનું કિરણ પીઈ પ્રકાશનું કિરણ તમે આપાત કર્યું. કઈ સપાટી ઉપર આપાત કર્યું? એ બી સપાટી ઉપર. કઈ સપાટી ઉપર? એ બી સપાટી ઉપર. આ એન એન ડેશ એ બી સપાટીને દોરેલ શું છે? લંબ. એન એન ડેશ શું છે? સપાટીને દોરેલ લંબ. આ પ્રકાશ, સોરી, જ્યાં પ્રકાશનું કિરણ આપાત થાય એને કયું બિંદુ કહેવાય? આ બિંદુને આપાત બિંદુ કહેશું કે નહીં? ઓકે, એન એન ડેશ શું છે? લંબ છે. આ છે આપાત કિરણ. આ શું છે? તો આપાત કિરણ અને સપાટીને દોરેલ લંબથી બનતો ખૂણો એટલે શું થાય? આપાત કોણ. આ દરે દર્શાવેલું છે બુકમાં તમારા. ઓકે, તો આ છે આપાત કોણ આઈ. હવે એ જ પ્રમાણે આપાત થયો, હવાના માધ્યમમાંથી કાચના માધ્યમમાં પ્રકાશનું કિરણ ગયું, તો લંબ તરફ ત્રાંસુ વળે કે લંબથી દૂર જાય? પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય તો પ્રકાશનું કિરણ લંબ તરફ ત્રાંસુ વળશે, બરોબર? તો જો આ જે પીક્યુ કિરણ જે ગયું કે નહીં, એ લંબ કઈ બાજુ હતો? આ લંબ હતો કે નહીં? તો આમ જવાની જગ્યાએ થોડુંક આ બાજુ વળ્યું, વળ્યું કે નહીં? અને આમ આગળ વધ્યું, પ્રકાશનું કિરણ ઈ એફ માર્ગે આગળ વધે છે. આગળ વધ્યું કે નહીં? ફરીથી પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રકાશનું કિરણ ગયું તો હકીકતમાં જતું હતું આ રીતે, પણ આ બાજુ લંબ હતો એટલે લંબ તરફ ત્રાંસુ વળી અને ઈએફ માર્ગે આગળ વધે છે. ઓકે, હવે શું થશે? આ ઈએફ કિરણ પાસે બીજી સપાટી ઉપર આપાત થયું, દેખાય છે? કઈ સપાટી? એસી. હવે એસી સપાટી પણ બે માધ્યમને છૂટી પાડતી સપાટી છે, કેમ કે આ કાચનું માધ્યમ છે અને આ કયું માધ્યમ છે? હવાનું માધ્યમ છે. એટલે ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં પ્રકાશનું કિરણ ગયું તો લંબથી દૂર જાય. આ છે લંબ. કયો લંબ છે? એમ એમ ડેશ. તો આ પ્રકાશનું કિરણ હકીકતમાં જતું હતું આ પ્રમાણે સીધે સીધું, પણ ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં ગયું એટલે આ લંબ હતો તો લંબથી દૂર, મતલબ આ બાજુ જાય છે અને ત્યાં બહાર નીકળ્યું એટલે એ નિર્ગમિત કિરણ કહેવાય છે. આ છે આપાત કિરણ. આ કયું કિરણ છે? આ વક્રીભવન પામ્યું, આને કહેવાય વક્રીભૂત કિરણ. અને આ જે બહાર નીકળ્યું છે એને આપણે શું કહેશું? નિર્ગમિત કિરણ. સમજી ગયા? ઓકે, બાકી બધાના નામ દર્શાવેલા છે કે આપાત કિરણ કયું છે? પીક્યુ છે. ઈ બિંદુ ઉપર આપાત થાય છે. કઈ સપાટી ઉપર? તો કે પ્રિઝમની એબી સપાટી ઉપર આપાત થાય છે. એમનો લંબ કયો છે? N N dash. Okay, આપાત કોણ આઈ થઈ ગયો, વક્રીભૂત કોણ આર. ખૂણા તો ખબર પડે ને, લંબ સાથે બનાવે છે ખૂણા. ઓકે, પછી એ કિરણ આગળ વધશે પ્રિઝમની અંદર, કયું? ઈએફ માર્ગે. ઈએફ માર્ગે આગળ વધશે એટલે સપાટી એસી ઉપર આપાત થશે. ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય છે, આથી લંબથી દૂર, એ લંબથી દૂર તરફ નિર્ગમિત થશે. કયા માર્ગે? તો કે આર એસ માર્ગે આગળ જાય છે અથવા પ્રિઝમની બહાર નીકળે છે. આખી એક આ પ્રોસેસ થઈ વક્રીભવન થવાની, કે કઈ રીતે પ્રિઝમમાં વક્રીભવન થાય છે. પ્રિઝમ ધારો કે આ પ્રિઝમ છે, આ પ્રકાશનું કિરણ આપાત થયું, આમ ગયું અને આમ ગયું, સમજી ગયા? આ પ્રમાણે વક્રીભવન થાય પ્રિઝમના કારણે.
જો એક પ્રિઝમ લઉં, એક લેઝર લાઇટ અહીંયા આપું તો લેઝર લાઇટ આ બાજુ બહાર નીકળે. ખબર પડી આખી વસ્તુ? આપણે પ્રયોગ દ્વારા સમજશું, જ્યારે પ્રિઝમ વડે સમજાવશું ત્યારે, બરોબર? જ્યારે પ્રયોગ કરશું ત્યારે તો તમને ખબર પડશે કે હું અહીંથી લેઝર લાઇટ આપાત કરીશ ને એટલે એ લેઝર લાઇટ આ બાજુથી બહાર નીકળશે નીચે. અહીંથી હું લાઇટ આપું તો પેલી બાજુ પડશે, નીચેના ભાગમાં, ઉપર નહીં. ઓકે, તો એ આપણે ચેક કરશું એ વખતે. હવે તો આ આખી પ્રવૃત્તિ તમને એ જ દર્શાવે છે કે શું બન્યું, કઈ રીતે પ્રકાશનું કિરણનું વક્રીભવન પામ્યું એ દર્શાવે છે, બરોબર? આ બધી જ પ્રોસેસ પતી ગઈ. આની અંદર તમારે દર્શાવવાનું શું છે? તો કે આ જે કિરણો હતા, જે પ્રવૃત્તિમાં સ્ટેપ બાય સ્ટેપ હું બોલ્યો એ પ્રમાણે તમારે આ મુદ્દાઓ લખવાના થતા હતા, બરોબર? હવે જુઓ, આ જે પ્રિઝમની રચના થઈ, સોરી આ તો વિભાજન આવી ગયું ને, હા, આની અંદર તમારે ખૂણાઓ દર્શાવી દેવાના છે. આ કયો ખૂણો છે? આઈ એટલે આપાત કોણ, આર એટલે વક્રીભૂત કોણ અને ઈ એટલે નિર્ગમિત કોણ. બહાર નીકળે છે ને બહાર, બરોબર? તો એ નિર્ગમન કોણ જેને કહેવામાં આવે છે ઈ તરીકે દર્શાવવામાં આવે છે. બીજો એક ખૂણો આપણે અગાઉ જોયો તો અહીંયા બનતો હતો પ્રિઝમ કોણ. કયો ખૂણો છે? ઓકે, તો આ બનશે એ પ્રિઝમ કોણ, આ રહ્યો આપાત કોણ, વક્રીભૂત કોણ અને નિર્ગમન કોણ. બીજો એક એના પછીનો ખૂણો આવ્યો જેને આપણે વિચલન કોણ કહીએ. શું કહીએ છીએ એને? વિચલન કોણ એટલે શું અથવા કઈ રીતે બને છે, કઈ રીતે આ શું કહેવા માંગે સમજાવું તમને. વિચલન કોણ એટલે શું ખબર છે? પ્રકાશનું કિરણ આ બાજુ જતું હતું, વચ્ચે મેં મેલ્યું પ્રિઝમ, વચ્ચે શું મૂકી દીધો? પ્રિઝમ. મૂકવાથી આ કિરણ અહીંયા જવાની જગ્યાએ આ બાજુ બહાર નીકળ્યું. નીકળ્યું કે નહીં? મતલબ એનો માર્ગથી એ વિચલિત થયું. હકીકતમાં પ્રકાશનું કિરણ આમ જતું હતું, પણ પ્રિઝમ મૂકવાના કારણે એના માર્ગથી એ શું થઈ ગયું? વિચલિત. એ વિચલિત થયો, એ કેટલો વિચલિત થયો, એ કેટલા ખૂણે વિચલિત થયો, એ જ એને આપણે શું કહીએ છીએ? વિચલન કોણ. એને આપણે શું કહીએ છીએ? વિચલન કોણ. ઓકે, તો એ માપવું હોય તો કઈ રીતે મપાય? તો એક આ સીધી લીટી દોરો, આને પાછળ લંબાવો અને એમના વચ્ચે બનતો ખૂણો.